ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંનેનો પ્રતિષ્ઠાનો જંગ એવી વાન વાવ વિધાનસભા ઉપરથી કે જે સીટ ઉપરથી ગેનીબેન ચૂંટાવી અને વિધાનસભા સુધી પહોંચ્યા હતા, ત્યાં આગળ અમારા સ્વરૂપજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપતા ખૂબ સારી રીતે ત્યાંથી વિધાનસભા મત વિસ્તારમાંથી, વાવ વિધાનસભા મત વિસ્તારમાંથી જીતીને આવ્યા છે. વિધાનસભાની અંદર એકસો બ્યાસીમાંથી એકસો બાસઠ ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેન્થ થઈ છે. ધીમે ધીમે હવે સિમટી અને કોંગ્રેસ બાર સીટ ઉપર રહી છે અને એકસો બાસઠ સીટ સાથે, સ્ટ્રેન્થ સાથે ભારતીય જનતા પાર્ટી અને ભૂપેન્દ્રભાઈની સરકારમાં એક નવા ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી ઠાકોરનો ઉમેરો થયો છે. ભારતીય જનતા પાર્ટી ઉપર સમગ્ર ગુજરાત રાજ્યની જનતા અતૂટ વિશ્વાસ મૂકતી રહી છે. એનો એક ઉદાહરણ આજે વાવ વિધાનસભા પર પણ આપણને જોવા મળે છે. વાવ વિધાનસભા પણ કમળમય થઈ.